જય માતાજી.
જય માતાજી.
શું નામ આપણો?
મારું ધર્મરાજ વિક્રમ છે.
ધર્મરાજસિંહ વિક્રમસિંહ. ગામનું નામ?
અડાસ.
અડાસ. અને આપકે આ કઈ મરચી લગાઈ છે બાપુ?
હવે મરચી અમે જીયા 6 આ પહેલી જ વાર લગાવી છે.
જીયા 6 પહેલી વાર લગાઈ.
હા,
શુભ લાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડની જીયા 6 આપે પહેલી જ વાર લગાઈ.
લિમિટેડ જી, પહેલી જ વાર. હા, ફરકમાં એમાં અમારે બધી રીતના સારું લાગ્યું એનું, જેને ફૂલ છે, પછી આ જે મરચાંની હાઈટ છે, વજન છે, એ રીતના બધી રીતના.
શું ફરક લાગ્યો બીજી મરચીમાં ને આમાં, દાખલા તરીકે? હા હા,
અને બીજું કે પહેલાં પહેલું એ કે અત્યાર લગીને એમાં કોઈ વાયરસ નથી હજુ લાગ્યો નથી.
અચ્છા, હા, કોઈ વાયરસ આવ્યો નથી.
હા
ઓકે, તો આપને એમ લાગ્યું છે કે આમ એક તો છોડની હાઈટ સારી છે, ગ્રોથ સારું છે, નીચેથી ડાળખા ફૂટે છે, ફૂલ બહુ બધા ફૂલ આવે છે.
હા, ગ્રોથ બહુ સારો છે. હા, બધી રીતના ફૂલ આવે છે. હા હા, આવે છે.
જો અત્યારે આટલી મરચી લાગેલી છે તો એ ફ્લાવરિંગ ચાલુ ને ચાલુ જ છે એનું.
અને બીજું કે આ આંકડા જે આવે ને એ ગરતા નથી.
હા હા, એ ગળતા નથી ને નજીક ટૂંકા ગાળાએ મરચી લાગે છે.
હા, લાગેલી છે સીધી.
મરચી એકદમ સીધી છે, વજન પકડે છે.
હા, બધી રીતના સારું,
એટલે આ મરચી કરવાથી આપને એમ લાગ્યું ખરું કે આ ફાયદાકારક મરચી છે?
ફાયદાકારક. હા, અને કરાય મરચી આ કરાય એમ.
ઓકે, હવે બીજો એક ઓર વસ્તુ છે કે આપે જમીનમાં શું એમાં છોડેલો છો કંઈક છે આપને પાસે?
હા
ડબલા જો આ બોટલ્સ પડી છે, આ શું છે ને?
હા, છે. આ રહ્યા છે, અમે છોડેલી છે. હા હા, ઓપરેટ એમ.
ઓકે, એક તો આપે ઓપ્ટિમ રીચ, અચ્છા, ઓપ્ટિમ રીચ આપે જમીનમાં છોડેલો છે અને આ જે છે ફોર્મ્યુલા એસી, ઓપ્ટિમ રીચને ફોર્મ્યુલા એસી, એટલે બે વાર છોડ્યું છે.
હા હા, અને ફ્લાવરિંગ એસી, ફોર્મ્યુલા એસી બે વાર.
શું ફરક લાગ્યો એનાથી?
ફરક એમાં બહુ જ ઘણો છે.
ઓકે,
એમાં કેવું છે, હાઈટ અને આ જે મરચાંને જે ગ્રોથ થાય છે એ બધી રીતના સારો બેસે છે એમ.
હા, સારું બેસે છે એમ ને?
હા હા
ઓકે, હું આપને એટલો કહી શકું છું કે ફોર્મ્યુલા એસીનો ઓપ્ટિમ રીચ જો છે આનો વિશેષતા શું છે?
હા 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 હા,
ફોર્મ્યુલા એસીમાં 20% કાર્બન આવે, ઓક્સિજન આવે, ફોલિક એસિડ આવે, K2 આવે, વિટામિન્સ ને પ્રોટીન આવે.
ક્વોલિટી છે,
એનાથી શું થાય? મૂળનો વિકાસ થાય, છોડને કાર્બન મળે, જમીન પોચી થાય, તો સફેદ મૂળનો વિકાસ જેમ જેમ થાય તો નીચેથી ઉપર સુધી ફૂટ આવે ને મરચું લીલોછમ રહે.
વિકાસ થાય.
સાથે સાથે ઓપ્ટિમ રીચ, ઓપ્ટિમ રીચમાં બાપુ 23 પ્રકારના તત્વો છે. કેટલા?
23 પ્રકાર.
23 પ્રકારના. NPK 11-11-8, ઝીંક, બોરાન, 3 જાતની નાઇટ્રોજન, 16 જાતના માઇક્રોન્યુટ્રિયન્ટ, સીવીડ, પ્રોટીન્સ અને એન્ઝાઇમ્સ. આટલા બધા તત્વો એક જ સાથે આપને આપ્યા છે.
બરાબર, બે વાર કર્યો છે.
આપે એનો ઉપયોગ બે વાર કર્યો છે. એના ફાયદો શું? એક વાર તો જો પાક મરી ગયો હોય ને તો બી લીલીછમ થઈ જાય, નીચેથી છોડનો વિકાસ થાય.
થઈ જાય,
ઓપ્ટિમ રીચનો એક ખાસિયત એક ડાળખા નીચેથી ફૂટે.
ફૂટે. હા, ફૂલ એક ડાળી ઉપર ને આ નીચેથી બધા આમ ફૂલે ફૂલ.
આ જો ફૂલ આવ્યા છે ને બધા નીચેથી ઉપર સુધી ફૂલ આવ્યા છે. તો ફોર્મ્યુલા એસી અને ઓપ્ટિમ રીચ હજુ હવે નેક્સ્ટ જો રાઉન્ડ છે આપણે, અત્યારે આપણે કેટલા દિવસ થઈ ગયા વાપર્યાને?
હા હા, અને જો હા, એક વીક થઈ ગયો.
લાસ્ટ વીક, હજુ 15 દિવસ જવા દો, એટલે 20 તારીખના આજુબાજુ આપણે નીચે હવે એક નવો પ્રોડક્ટ છે, ટીમ 24 બેક્ટેરિયા.
હા, જવા દો. બરાબર. હા, બેક્ટેરિયા.
ટીમ 24 બેક્ટેરિયાનો આપણે 250 ml એક વીઘામાં ફાર્મ્યુલા એસી સાથે મિક્સ કરીને આપવાનું.
આપવાનું.
ફાર્મ્યુલા એસીના આપને બધા ગુણ યાદ છે. ટીમ 24 બેક્ટેરિયામાં અલગ અલગ 24 પ્રકારના બેક્ટેરિયા છે અને 24એ 24 પ્રકારના બેક્ટેરિયા અલગ અલગ કામ કરે છે. જમીનમાં આપ જે બી તત્વો આપો છો, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, બધાને લિક્વિડ કરે ને છોડને આપે.
હા,
ને ક્યારે આપે? છોડને ભૂખ હોય ને તો આપે, બાકી રોકી લે.
ત્યારે રોકી કરી લઈએ.
ફરી ભૂખ લાગી ફરી આપે. એનાથી નીચેથી વધારે ડાળખા ફૂટશે, નીચેનો જેટલા તત્વો માઇક્રોન્યુટ્રિયન્ટ બધા છોડને મળશે, હજુ મરચીની હેઠ આટલી થશે.
હા, બરાબર.
ને હું એટલી ગેરંટી આપું છું કે બે વાર જો તમે ફાર્મ્યુલા એસીની ટીમ 24નો એમાં ઉપયોગ કરી લીધો 20 દિવસના આતરે, તમને 700 મણ નહીં, વીઘાની 900 મણ મરચી હું આપીશ તમને, આટલી ગેરંટી.
હા
ઉપર એક કામ ઓર કરવાનું છે, ભીમ આવે છે આપણો આબાસીન.
હા, ભીમ.
ભીમ એટલે વ્હાઇટ ફ્લાય, સફેદ માખી, કથીરી, લીપ માઇનર, તડતડિયા, કારામોલાને કંટ્રોલ કરશે.
હમ માં કચેરી કંટ્રોલ કર,
એ શોષક પ્રકારનો છે અને કોન્ટેક્ટ પ્રકારનો છે. એને સુપર કોન્ટેક્ટ ઇન્સેક્ટિસાઇડ પણ કહેવાય અને સુપર ટ્રાન્સલેમિનાર એક્શન પણ છે. એટલે આટલા રોગોને એક જ દવાઈ ભીમ જોશે કંટ્રોલ કરી લેશે.
કંટ્રોલ.
તો એનો ઉપયોગ તમે ધવલભાઈને પૂછીને એમાં પણ એ કરજો.
બરાબર. કશું. હા હા હા, બહુ ના ના સરસ એમ બધે.
મરચી સારી લાગી? સારી ફોર્મ્યુલા એસી અને ઓપ્ટિમલી સારું લાગ્યું?
હા, કહું છું ને, બહુ જ સારું રિઝલ્ટ મળ્યું આપણને. આ વર્ષે મળી ગયું.
મળ્યું ને?
હજુ મને જોઉં છું એક પણ વાયરસ દેખાતું જ નહીં અને હજુ મરચી છે હજુ એવી ને એવી જ એમ તો કઈ
જી, વાયરસ નથી દેખાતો, રાઈટ. એવી ને એવી છે કે માર્ચ સુધી, એપ્રિલ સુધી રહેશે તમારી મરચી, આપણી guarantee.
રહેશે.
ShubhLabhAgriInput private limited તરફથી આપનો આભાર. Thank you Bapu.